સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિના તાલીમ પ્રમુખ જુનાગઢ ખાતે ભવનાથ ની તારીખમાં યોજાયેલી એના શુભારંભ પ્રસંગે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબે એની શરૂઆત કરી હતી અને આજે વિપક્ષના નેતા અને જન નેતા રાહુલ ગાંધીજીએ પણ શિબિરમાં લગભગ ચાર કલાક જેટલો સમય આપી સાથે એક વિચાર સાથે કોંગ્રેસની વિચારધારા એમાં સર્વ જાતિ સર્વ ધર્મ સર્વ સમાજના લોકોનો સમાવેશ કરી બધા માટે કામ કરવાના વિચાર સાથે આગળ વધવાની પ્રેરણા આપી છે

લોકોના પ્રશ્નો એમની સમસ્યાઓ એમના મુદ્દાઓને લઈ આવનારા સમયમાં આંદોલન કરવાના કાર્યક્રમો અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ છે લોકલ તૈયારીઓની પણ એક વિધન સાથે ગુજરાત અને ગુજરાતીઓ કેવી રીતે આગળ વધે એ માટે રોડમેપ આ દસ દિવસની શિબિરના અંતે તૈયાર કરવામાં આવશે ને રાહુલજી અમે વિનંતી કરી છે કે છેલ્લા દિવસોમાં પણ ફરી એકવાર વધારે જે ગુજરાત માટેનું કોંગ્રેસનું વિઝન છે કાળમાં પણ જે પણ ગુજરાતમાં વિકાસ થયો છે એના પાયામાં કોંગ્રેસનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે વિચારધારાનું યોગદાન રહ્યું છે નીતિઓનું યોગદાન રહ્યું છે આવનારા સમયમાં પણ વિઝન ડોક્યુમેન્ટ સાથે આ શિબિરનું જ્યારે સમાપન થાય ત્યારે પણ રાહુલજીને આવવાની વિનંતી કરી છે ને એમણે વિનંતી સ્વીકાર પણ કર્યો છે તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું કે દસ દિવસની શિબિરના અંતે લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી એક નવી ઊર્જા સાથે નવા વિચાર સાથે રોડ맵 સાથે લોકો વચ્ચે કામ કરતા જોવાનું ખાસ કરીને મિતાઉ હર્નેસ્મરિયાતે અચાનક જે ઓપસકોલ ટોકડી જે છટારીએ છે એ ભવિષ્ય છે તે મહત્વનું હું કહું છું ગડીઓ આવે આયર જીવન માને કોટાર ચડાવ આવતા અનેક લોકો આના વ્યક્તિગત સાથ માટે

સામે પક્ષે છે એક રીતે કહીએ તો ગેંગવોર ચાલી રહી છે આંતરિક એ સ્થિતિમાં ગુજરાતના લોકો પણ હવે આ શાસનથી ત્રસ્ત છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે યુવાઓને શિક્ષણ નથી મળે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે મહિલાઓની સુરક્ષાના પ્રશ્ન છે જળ જંગલ જમીનના પ્રશ્નો છે આ બધા જ ક્ષેત્રમાં સરકાર સારે આમ નિષ્ફળ નીવડી છે અધિકારીઓનો રાજ અને કમિશન રાજ ગુજરાતમાં ચાલે છે એની સામે લોકો પરિવર્તન માટેની તૈયારી કરી છે ત્રણ કોંગ્રેસમાંથી ગયેલા મોટા નેતા છે તે અત્યારે મંત્રીમંડળની રેસમાં છે તમારું નામ કયા તો 62 છે એમાંથી મોટા ભાગના રેસમાં છે કોંગ્રેસ માંથી ગયેલા પણ અને વર્ષો સુધી જે મને ભારતીય જનતા પાર્ટી ને ઉભી કરવા માટે પરસેવો રહ્યો છે એવા લોકો પણ રહેશે એટલે જ મેં કીધું કે કોંગ્રેસ આયેલા મંત્રી પદની ખુરશી લઈ જશે કે જૂના ભાજપના ના આરએસએસ ના મૂળભૂત પાયા ના ખુરશી મળશે એની લડાઈ લાંબા સમયથી ચાલે પણ પેલું ગાજર બહુ લાંબા સમયથી લટકેલું છે અને ક્યારે લાભ મળશે એની આશામાં બધા લાલચમાં બેઠા છે હું માનું છું કે મંત્રીમંડળમાં ફેરફાર થાય કોઈને મંત્રી પદ મળે કે ના મળે આ સરકારમાં સામાન્ય ગુજરાતીની ચિંતા થતી નથી જે ગુજરાતીના ટેક્સના પરસેવાના પૈસાથી સરકારની તિજોરી જમા થાય છે બજેટ બને છે એ પૈસાનો સદુપયોગ થતો નથી ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અધિકારીઓ નો રાજ છે ગુજરાત ની પ્રજા ભગવાન ગુજરાત ચારે તરફ મુદ્દા જ મુદ્દા કોંગ્રેસ પક્ષ તમે જોવો છો કે છેલ્લા કેટલાય સમય બધા જ મુદ્દાઓને લઈને લોકો વચ્ચે છે સૌથી મોટો મુદ્દો આખા દેશમાં જે અત્યારે ચાલે છે વોટ ચોરીનો મુદ્દો ચાલે છે કે દેશના સંવિધાને આપણને સૌને સમાનતાનો મતનો અધિકાર આપ્યો એક વ્યક્તિ એક વોટ એના બદલે જે રીતે રાહુલ ગાંધીજીએ વોટ ચોરીનું આખું એક નેક્સસ કેમ ને ઉજાગર કર્યું જે રીતે અમે પણ ગુજરાતમાં નવસારી લોકસભામાં ચોર્યાસી વિધાનસભાના આંકડાઓ સાથે પુરાવા સાથે કેવી રીતે વોટ ચોરી થાય છે એ હકીકતો રજૂ કરી એટલે એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરી કરીને સત્તા મેળવી લેવી અને ફરી ખેડૂતોને પણ ભૂલી જવા યુવાનોને પણ ભૂલી જવા મહિલાઓની પણ કરવી કોઈ વર્ગ વિસ્તારની કરવી ફક્ત ને ફક્ત ચૂંટણીઓ જીતવા માટે વોટ ચોરી કે બીજા જે સામદામ દંડેદની નીતિ અપનાવી એ શાસન ચાલી રહ્યું છે પણ આ હવે લાંબુ નહીં ચાલે વોટ ચોરી કરવા વાળાને પણ પકડીશું અને વોટ ચોરોને પણ ખુલ્લા પાડીશું અને પ્રજામાંથી જે સૂત્ર આવ્યું છે વોટ ચોર છોડ એ સૂત્ર આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ ચાલશે પાર્ટી મજબૂત છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લગભગ બે હજાર છવ્વીસની ની શરૂઆતમાં આવશે કોંગ્રેસ પાર્ટી સંગઠનની રીતે ચૂંટણીની તૈયારીની રીતે રણનીતિને બધી જ રીતે જે આ દસ દિવસની શિબિરમાં પણ ચર્ચા થઈ રહી છે એ પહેલા પણ ત્રણ દિવસની શિબિરમાં પણ ચર્ચા થઈ છે અમે બધી જ રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કોંગ્રેસના બલબૂતા પર કોઈ પણ જાતના ગઠબંધન વગર લડવા માટે સક્ષમ છે ને થઈએ